વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 8.4 ગણીશું. આગળના સ્વાધ્યાયનું પ્લેલિસ્ટ બનાવેલું છે, સરસ મજાનું સમજાવેલું છે, એટલે અવશ્ય એક વખત જોઈ લેવા વિનંતી છે. 8.4નો પહેલો દ્વિપદીનો ગુણાકાર કરો તો પહેલો છે 2x વત્તા 5, એટલે 2x વત્તા 5 અને 4x ઓછા 3, અહીં ગુણાકાર છે. હું કઈ રીતે કરવાનો હું તમને સમજાવું. પહેલાં છે એ કઈ રીતે થાય બરાબર કરી દઉં. તો આ 2x છે ને એ આખા કૌંસ સાથે ગુણાય, તો 2x એમના એમ મૂકી દઉં, તો 4x ઓછા 3 થયું. ગુણાકાર હોય તો ગુણાકાર એમના એમ, બરાબર છે? નહીં, અહીં વત્તા છે, સોરી, અહીં વત્તા છે, આપણે અહીં ધ્યાનમાં લેવાનું. અહીં વત્તા હોય તો અહીં વત્તા કરી દેવાનું. અહીં 5 છે તો 5 એમના એમ, 5 આની સાથે ગુણાય. શું કર્યું એ તમે ધ્યાનથી સમજો. આ એ દ્વિપદી છે, 1 અને 2 પદ. આ એ દ્વિપદી છે એટલે 1 અને 2, એટલે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર હતો. એમાંથી પહેલાં 2x લઈ લીધું અને આ કૌંસ એમના એમ. અહીં વત્તા છે તો વત્તા, અહીં 5 છે તો 5 અને આ કૌંસ એમના એમ. આવું શું થયું? તો એક પદીનો દ્વિપદી સાથે થઈ ગયો, બરાબર છે? હવે આ 2x છે એની સાથે ગુણાય એટલે 4 દુ 8, એક્સ ગુણ્યા એક્સ એક્સનો વર્ગ, આ ઓછા છે તો ઓછા, 3 દુ 6, આ એક્સ એમના એમ, અહીં વત્તા છે તો વત્તા, 5 ચોક 20, એક્સ એમના એમ, વત્તા ઓછા ઓછા, 5 તરી 15, બરાબર? હવે આમાં સાદુરૂપ અપાતું હોય તો આપવાનું, બાકી જવાબ આવી જાય. પણ અહીં તમે ધ્યાનથી જુઓ તો સાદુરૂપ આ બંનેનું અપાય, કારણ કે અહીં એક્સ છે અને અહીં એક્સ છે, તો 8x વર્ગને મૂકી દઈએ. અહીં વત્તા છે અને ઓછા છે એટલે બાદ બાકી થાય, 20માંથી 6 જાય એટલે 14x, મોટો 20 છે અને ધન છે એટલે ધન, અહીં ના અપાય એટલે 15 એમના એમ. એટલે આવો જવાબ આવ્યો 8x વર્ગ વત્તા 14x minus 15. ચલો બીજો લઈ લઈએ. વાય ઓછા 8 ગુણ્યા 3y ઓછા 4. ચલો અહીં જુઓ, દ્વિપદીનો દ્વિપદી એટલે પહેલાં વાય લઈ લઈએ, એ આ સાથે ગુણાય એટલે 3y ઓછા 4. અહીં ઓછા 8 છે તો ઓછા 8 લેવાના, એ આની સાથે ગુણાય એટલે 3y ઓછા 4. હવે આ વાય છે આની સાથે ગુણાય એટલે 3 એમ ના એમ, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ, આ ઓછા એમ ના એમ, 4 ગુણ્યા વાય તો 4y ઓછા 8 તરી 24y ઓછા ઓછા વત્તા 8 ચોક 32. હવે આ 3 વાર વર્ગનું સાદુરૂપ અપાય એવું નથી, પણ આનું અપાશે. માઇનસના આય માઇનસ 24ને 4, 24 25 26 27 28, વાય એમના એમ વત્તા 32 એમના એમ. તો શું આવ્યું? 3 વાયનો વર્ગ ઓછા 28 વાય વત્તા 32. ચલો બે દાખલા પૂરા થયા, ત્રીજો લઈ લઈએ. ત્રીજો જોઈને જ તમને તાવ આવે એવું છે.
કે સાહેબ, આ મારો બેટો પોઈન્ટમાં છે જ ના ગણવાનું. 2.5 એલ ઓછા 0.5 એમ ગુણ્યા 2.5 એલ વત્તા 0.5 એમ. કોઈ ગભરાવાની જરૂર નથી. જો હું ગણું, જેમ ગણતા હતા, પહેલો પડી રાખો 2.5 એલ, એ આ કૌંસ સાથે ગુણ્યા મૂકી દો, 2.5 એલ વત્તા 0.5 એમ. પછી આ માઇનસવાળું પદ એમના એમ, 0.5 એમ અને આ એમના એમ, 2.5 એલ, થોડા અક્ષર નાના કરવા પડશે, 0.5 એમ. ઓકે, આપણે જેમ ગણતા હતા એમ ગણવાના. હવે શું થશે? આ બંનેનો ગુણાકાર 2.5 અને 2.5. હવે તમને થાય સાહેબ મારું પોઈન્ટ ને બધું શું કરવાનું? પણ કશું નહીં, પોઈન્ટ ભૂલી જાઓ, 25 કરી દો. 25 ગુણ્યા 25, પોઈન્ટને પછી લઈએ તો આપણને ખબર છે 25 ગુણ્યા 25 કેટલો થાય? 625 થાય. એલ ગુણ્યા એલ એટલે એલનો વર્ગ થાય સાહેબ. હવે આ એક પોઈન્ટ અને આ બીજો પોઈન્ટ, બે પોઈન્ટ કાપો એટલે એક અને બે, તો 6.25નો વર્ગ. ખ્યાલ આવ્યો? આ રહ્યો બંનેનો ગુણાકાર. વત્તા છે તો વત્તા કરો, પોઈન્ટ ભૂલી જાઓ, 25 અને આ પોચ, 25, આ પોચડો થઈ ગયો, 25 પંચો 125. એલ અને એમ એટલે એલ એમ થાય. આ એક પોઈન્ટ અને એક પોઈન્ટ, બે પોઈન્ટ કાપો, એક અને બે એટલે આટલા આવ્યો, 1.25 આવ્યો. અહીં ઓછા છે તો ઓછા કરો, અહીં પોચ કરી દો અને આ 25 કરી દો, 25 પંચો 125 થયા. આ એલ અને એમ એટલે એલ એમ થયા. અહીં એક પોઈન્ટ અને એક એટલે બે કાપો, એક અને બે એટલે આટલા કપોણ્યા.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો, અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકારના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
ઓછા વત્તા ઓછા થાય. અહીં પોઈન્ટ પાંચ અને પોઈન્ટ એટલે પોચે પોચે 25 થયા. એમ ગુણ્યા એમ એટલે એમ વર્ગ થયા. અહીં એક અને એક એટલે બે પોઈન્ટ કાપો, એક અને બે એટલે આટલા પોઈન્ટ મૂકીને એટલા શૂન્ય કરવી પડે. હવે તમે જુઓ તો 6.25 એલનો વર્ગ એમના એમ, અહીં 1.25 એલ એમ અને માઇનસ 1.25 એલ એમ એટલે આ તો ઉડી ગયું, તો આ પડી રહ્યું ઓછા 0.25 એમનો વર્ગ. બોલો, આવી ગયું કે ના આવી ગયું? 6.25 એલનો વર્ગ ઓછા 0.25 એમનો વર્ગ. કોઈ ભારે હતો જ નહીં, આપણે જાતે ભારે બનાવીએ છીએ. ચલો ચોથો, એ વત્તા ત્રણ બી ગુણ્યા એક્સ વત્તા પાંચ. ચલો સિસ્ટમ પ્રમાણે પહેલાં એ એમના એમ, આ કૌંસ લઈ લો, એક્સ વત્તા પાંચ વત્તા ત્રણ બી એમના એમ અને આ કૌંસ એક્સ વત્તા પાંચ. આવું જોજો, એ ગુણ્યા એક્સ એટલે એ એક્સ, એ ગુણ્યા પાંચ એટલે પાંચ એ, ત્રણ બી એક્સ અને પોત તરી 15 બી. હવે અહીં તમે જુઓ તો સાદુરૂપ અપાય છે. જો અપાતું હોય તો આપવાનું, ના અપાતું હોય તો મૂકી દેવાનું. અહીં જુઓ, એ છે, બી છે, કંઈ સાદુરૂપ અપાતું નથી, તો બસ આ જવાબ આવી ગયો. ચલો, પાંચમું લઈ લઈએ. ટુ પી ક્યુ વત્તા ત્રણ ક્યુનો, સોરી, ક્યુનો વર્ગ છે, આ ક્યુ છે, ગુણ્યા ત્રણ પી ક્યુ ઓછા બે ક્યુનો વર્ગ. શું કરવાનું? જેમ કરીએ એમ પહેલાં ટુ પી ક્યુ લઈ લેવાના, આ કૌંસ એમના એમ, થ્રી પી ક્યુ ઓછા બે ક્યુનો વર્ગ, આ વત્તા ત્રણ ક્યુનો વર્ગ એમના એમ, આ કૌંસ એમના એમ, ત્રણ પી ક્યુ ઓછા બે ક્યુનો વર્ગ. ઓકે, હવે અહીં જોઈએ તો ત્રણ દુ છ, અહીં પી અને પી એટલે પીનો વર્ગ, ક્યુ અને ક્યુ એટલે ક્યુનો વર્ગ, ઓછા બે દુ ચાર, પી એમના એમ, ક્યુની બે ઘાત અને ક્યુ એટલે ત્રણ ઘાત થઈ, વત્તા ત્રણ તરી નવ, પી એમના એમ, ક્યુની ત્રણ ઘાત થઈ પાછી, ઓછા ત્રણ દુ છ, ક્યુનો વર્ગ અને ક્યુનો વર્ગ એટલે બે ને બે ચાર ઘાત. હવે સાદુરૂપ અપાય છે? ઓહો, અપાય છે. પી ક્યુ ઘન, પી ક્યુ ઘન, તો એનું અપાશે, ઓછા છ પીનો વર્ગ ક્યુનો વર્ગ એમના એમ, પણ આનું નવમાંથી ચાર જાય એટલે પાંચ, પી ક્યુનો ઘન, અહીં ઓછા વત્તા છે તો વત્તા, માઇનસ છ ક્યુની ચાર ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો જવાબ આવ્યો? છ પીનો વર્ગ ક્યુનો વર્ગ વત્તા પાંચ પી ક્યુનો ઘન માઇનસ છ ક્યુની ચાર ઘાત. ચલો, છેલ્લો દાખલો. એ અપૂર્ણાંક આવ્યો એટલે પાછા લોચા ના, જેમ ગણતા હોય એમ ગણી જો. ત્રણ ચતુર્થાંશ એ વર્ગ વત્તા થ્રી બી વર્ગ ગુણ્યા ચાર કૌંસમાં એનો વર્ગ બે તૃતીયાંશ બીનો વર્ગ. રકમ એ અટપટી છે ભાઈ, કંઈ નહીં, આપણે જેમ ગણીએ એમ ગણતા જઈએ. ચલો, પહેલાં શું કરીશું? આ ચોકડો અંદર લઈ લઈએ પહેલાં, આ એમના એમ પડી રાખો. ત્રણ ચતુર્થાંશ એનો વર્ગ વત્તા થ્રી બીનો વર્ગ પડી રાખીએ, ગુણ્યા આ ચોકડો અંદર જાય એટલે ચાર એનો વર્ગ ઓછા 4 દુ 8 ભાગ્યા 3 બીનો વર્ગ, બરાબર. હવે આપણે જેમ કરતા હતા એમ કરીએ. તો પહેલાં 3 ચતુર્થાંશ એનો વર્ગ એમના એમ અને આ કૌંસ ગુણાશે તો 4 એનો વર્ગ ઓછા 8 તૃતીયાંશ બીનો વર્ગ, આ વત્તા 3 બીનો વર્ગ એમના એમ અને આ એમના એમ 4 એનો વર્ગ ઓછા 8 તૃતીયાંશ બીનો વર્ગ. ઓકે, હવે અહીં જુઓ તમે, એક સ્ટેપ વધારીએ. 3 ચતુર્થાંશ એનો વર્ગ ગુણ્યા આની સાથે ગુણ્યા 4 એનો વર્ગ ઓછા એમના એમ 3 ચતુર્થાંશ એનો વર્ગ ગુણ્યા 8 તૃતીયાંશ બીનો વર્ગ. આનું પતી ગયું. હાલો, 3 બીનો વર્ગ ગુણ્યા 4 એનો વર્ગ ઓછા 3 બીનો વર્ગ ગુણ્યા 8 તૃતીયાંશ બીનો વર્ગ. આમ તો ડાયરેક્ટ લેતા હતા, પણ તમને સમજ ના પડે તો થોડું ભાગાકાર અટપટા છે માટે. ઓકે, હવે જોઈએ આપણે શું આવે છે. જો એક ચોકડું ચોકડું જતો રહ્યો, બીજું કંઈ વધે ના, તો આવું વધ્યું બરાબર 3 એમના એમ, એનો વર્ગ અને એનો વર્ગ એટલે એની 4 થશે. ઓકે, વાર્તા પૂરી. ઓછા તો ઓછા કરી દો. અહીં ઉડે છે, જો ઉડે છે, જો 4 દુ 8, 3 3 ગયા, તો આ 2 વધ્યા તો 2 એનો વર્ગ અને બીનો વર્ગ, એનો વર્ગ બીનો વર્ગ વત્તા 4 તરી 12 એનો વર્ગ બીનો વર્ગ, આ 3 3 ગયા, શું વધ્યું 8, બી વર્ગ બી વર્ગ એટલે બીની 4 ઘાત. તો શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? જુઓ 3 એની 4 ઘાત, પછી આનું સાદુરૂપ અપાશે પાછું. જુઓ આ બંનેનું સાદુરૂપ અપાશે, કેમ? એનો વર્ગ બીનો વર્ગ, એનો વર્ગ બીનો વર્ગ, તો બરાબર 3 એની 4 ઘાત, અહીં વત્તા નહીં ઓછા એટલે બાદ બાકી 12માંથી 2 જાય તો 10, એ વર્ગ બી વર્ગ, આ મોટો છે એટલે પ્લસ, તો વત્તા 10 એ વર્ગ બી વર્ગ ઓછા 8 બીની 4 ઘાત. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને ગણીએ તો ઇઝી આવડે.